લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આવેલું સોડી ભાઈ, તમે ગીત તો બધાય સાંભળ્યું, પણ તમને ખબર છે લાખ રૂપિયાનો મળે ખરા? હા ભાઈ, અત્યારે હું બરોડાની અંદર એક એવી જગ્યા ઉપર આવ્યો જે જગ્યાએ ભાઈ સાડી એવી ઇમ્પોર્ટેડ સાડી મળી રહી છે તમને અહીંયા કસ્ટમાઇઝ. ક્યારે તમે સાંભળ્યું કે સાડી કસ્ટમાઇઝ થાય? હા, એક એવી જગ્યા જે બરોડાની અંદર છે, લોકો દેશ વિદેશથી આવી રહ્યા છે, જે સાડીના શોખીન લોકો છે, લોકો ફોટા આપે છે ને તમે એ બનાવીને આપો છો, ભાઈ એ બધું થાય?
સાચી વાત છે,
કોઈ બેને કોઈ સેલિબ્રિટી સાડી પહેરી છે, કોઈ આપણા ઉદ્યોગપતિએ સાડી પહેરી છે, એ કલર ના જોતો ને બીજો કલર જોતો, એવું પણ થાય?
એવું બી પોસિબલ છે. અને એમાં જો કોઈ એવા મોટિફ યુઝ કર્યા હોય જેમાં તમારે નાનો મોટો ફેરફાર કરવો હોય, એની અંદર જો કોઈ મીનાકારી કંઈક વસ્તુ એવી હોય જે તમારા કલરમાં કરવી હોય આપણે, એ બી પોસિબલ છે.
હમ ભાઈ મેં ફર્સ્ટ ટાઈમ જોયું છે કે મને કીધું કે કમલેશભાઈ મારી સાથે આવો, તમને કસ્ટમાઇઝ કરી આપું છું. પાકું એડ્રેસ કહી દો, અમારે આવવાનું કઈ જગ્યાએ?
જૂના પાદરા રોડ પર આવિષ્કાર કોમ્પ્લેક્સમાં વસ્ત્રધારાનું પ્રિવ્યુ સ્ટોર આવેલો છે, ત્યાં આગળ
બરાબર. બધી વન પીસ મળશે, કોઈ જગ્યાએ આવી સેમ નહીં મળે.
વન એન્ડ વન પીસ તમારા લગ્નમાં ક્યાંય નહીં મળે. અને એનાથી વિશેષ કે દીકરીનું ઇનિશિયલ્સ યુઝ કરીએ, દીકરીના મેરેજ આવતા હોય તો સામે જમાઈનું ઇનિશિયલ્સ કરીએ, બેનો એવો સરસ લોગો બનાવીએ જે તમને મને જ ખબર હોય કે આ મોટિફ આપણે આપણા માટે બનાવ્યું છે. એની સ્ટોરી ક્રિએટ કરીને આખી સાડી જો જેકાર્ડમાં, કાંજીવરમમાં, એટલે બનારસી અને કાંજીવરમનું પૂરેપૂરું કસ્ટમાઇઝેશન મારા પાસે પોસિબલ છે.
આજે હું તમને એવી સાડી બતાવીશ કે જે તમે ફર્સ્ટ ટાઈમ જોવાના છે. મેડમ, બરોડામાં સાડી તો બહુ બધા લોકો વેચી રહ્યા છે, અહીં પણ ઘણી જગ્યા મળે છે, તો આમની સ્પેશિયાલિટી કંઈ ખબર છે શું છે?
પ્યોર કાંજીવરમ હોય છે અને બધા કરતાં કંઈક ડિફરન્ટ હોય છે. ઘણીવાર હું આવું તો ત્રણ ચાર પીસ હોય, પણ ખરેખર ગમી જ જતા હોય છે. વસ્ત્રધારામાં એકવાર શ્યોર આવવું જોઈએ. હું આ મારી વહુને આજે બ્રાઇડલ જોવા માટે લઈને આવી છું અમદાવાદથી.
એક વર્ષથી એ લોકો ખરીદી કરી રહ્યા હતા, સાચી વાત છે ને બેન?
સાચી વાત. મને આ જગ્યા જ બેસ્ટ લાગી. વહુ તો બહાર ટોરેન્ટો રહે છે, એટલે બધી શોપિંગ મારે વિડીયો કોલ કરીને જ લેવાની હોય છે.
ભાઈ આમની દુકાનની અંદર મેં બે ડિપાર્ટમેન્ટ જોયા, એક બાજુનું હતું ને આ બીજું અંદરનું કયું ડિપાર્ટમેન્ટ છે જરા?
આ બધું પ્યોર સિલ્ક રિયલ જરીનું ડિપાર્ટમેન્ટ છે.
ઓકે,
બહાર જે તમે જોયું એ બધું સેમી સિલ્ક ડિપાર્ટમેન્ટ છે.
અચ્છા, તો આપણી પાસેની વેરાયટીની વાત કરો ને કેટલા રૂપિયાથી તમારું સ્ટાર્ટ થઈ રહ્યું છે મને એ પણ જણાવો સર.
અમારી પાસે અમારી પાસે પ્યોર સિલ્ક સાડી માત્ર દસ હજારથી શરૂ થઈ જાય, જે ડે ટુ ડે રૂટિન વેરમાં તમે પહેરી શકો.
અચ્છા, મને કહો,
અમે લોકો ખાલી કાંજીવરમ ને બનારસીમાં ડીલ કરીએ છીએ, બે જ વસ્તુમાં ડીલ, બીજી કોઈ વસ્તુમાં ક્યારે ના ના અમે એમાં ડીલ નથી કરતા, કારણ કે લગ્નમાં સૌથી બ્યુટીફુલ જે લગ્ન દિવસની સાડી હોય એ કાંજીવરમ ને બનારસી.
કાંજીવરમ ને બનારસી બે છે, બીજી કોઈ ઓલા પટોળા બટોળા કે એવું કશું નહીં રાખતા? ઓકે ભાઈ, આ કયા સેલિબ્રિટી સાડી પહેરી છે એ કે મને?
આ સેલિબ્રિટી તમારા વ્યુઅર્સને કહેવાનું કે શોધીને કોમેન્ટ કરે.
શું વાત કરો?
હા, અને આ જ મારા ક્લાયન્ટ આનો સેલિબ્રિટીનો ફોટો પાડીને લઈ આવ્યા અને મને કહે કે એ સેલિબ્રિટીએ આ બ્લુ નેવી બ્લુમાં પહેરી છે, મને વાઇન કલરમાં સાડી જોઈએ છે.
હા હા, અચ્છા,
આપણે સેમ પીસ વાઇન કલરમાં બનાવી આપ્યો. સાડીમાં રિયલ જરી વાપરી છે, બત્રીસથી પાંત્રીસ ગ્રામ ચાંદી, માથે એક ગ્રામ સોનાનું પ્લેટિંગ માર્યું.
ઓહો હો, રિયલ જરી.
એક બહુ મોટી સેલિબ્રિટી, હમણાં બહુ ચર્ચિત લગ્ન થયા એમના, એ લગ્નમાં આ
હા હા.